ભરૂચ જિલ્લામાં પસાર થતી રેલવે લાઇન નજીક વૃક્ષ ધરાશાયી થઈ જતા ટ્રેન વ્યવહારને પણ અસર પહોંચી હતી. ભરૂચમાં ભારે પવન અને વરસાદને કારણે વીજળી વેરણ બનતા સ્થાનિકોએ દક્ષિણ ગુજરાત વીજ કંપનીની કામગીરી સામે ફિટકાર વરસાવ્યો હતો. તો બીજી તરફ રેલવે લાઇન નજીક વૃક્ષ ધરાશાયી થઈ જતા ટ્રેન વ્યવહારને પણ અસર પહોંચી હતી. ભરૂચ જિલ્લામાં વરસાદ અને ભારે પવનના કારણે શહેરના વિવિધ વિસ્તારમાં ઠેર ઠેર વીજળી વેરણ બની હતી. ભારે પવન વચ્ચે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના વીજ લાઇન ઉપર ઠેર ઠેર ફોલ્ટ થયો હતો. પવનના કારણે વીજ પોલ ધરાશાયી અને વીજ કેબલ તૂટી જવાની ઘટના બની હતી, જેના પગલે શહેરના મોટાભાગના વિસ્તારમાં વીજળી ડૂલ થઈ ગઈ હતી. વીજળી ડૂલ થતાં સ્થાનિકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો અને દક્ષિણ ગુજરાત વીજ કંપનીમાં મકતમપુર વિસ્તારમાં આવેલી કચેરી ખાતે હોબાળો મચાવ્યો હતો. લોકોએ વીજ કંપનીની કામગીરી સામે સવાલ ઊભો કર્યો હતો. જો કે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના કર્મચારીઓએ સમગ્ર રાત્રિ દરમિયાન ખડે પગે રહી વીજ પુરવઠો પૂર્વવત કરાવ્યો હતો. આ તરફ ભારે પવનના કારણે વધુ વૃક્ષ ધરાશાયી થવાની ઘટના બનતા રેલ વ્યવહાર પણ પ્રભાવિત થયો હતો. સુરતથી વડોદરા વચ્ચેના સેક્શનમાં રેલવે લાઇનને અડીને અનેક વૃક્ષ ધરાશાયી થયા હતા, જેના કારણે રેલ વ્યવહાર બાધિત થયો હતો. તો બીજી તરફ ઓવરહેડ કેબલને પણ નુકસાન પહોંચ્યું હતું. ડબલ ડેકર સહિતના ટ્રેનોને જે તે સ્ટેશન ઉપર થોભાવવામાં આવી હતી. ટ્રેનો મોડી પરત ભરૂચ રેલવે સ્ટેશન ઉપર અનેક મુસાફરો અટવાયા હતા. રેલવે વિભાગ દ્વારા મોડી રાત સુધી સમારકામની પ્રક્રિયા ચાલી હતી, ત્યારબાદ રેલ વ્યવહાર પૂર્વવત કરાવવામાં આવ્યો હતો.
છે. હું ડભોયાવાડમાંથી આવું છું. છેલ્લા 15-20 મિનિટથી હું ઢગલો ફોન કર્યા છે. ફોન કરી કરીને થાકી ગયો, પણ કોઈ રિસ્પોન્સ જ નથી. હવે શું કરવાનું અમારે?
કેટલા વખતથી લાઈટ નથી તમારા વિસ્તારમાં?
અમારા વિસ્તારમાં લગભગ 7:30 જેવું.
જીબી દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં બી આવે છે, તો એનું શું પરિણામ મળ્યું?
પરિણામ તો બસ એટલું જવાબ આપે છે કે કામ ચાલુ છે, પણ ક્યારે થશે કઈ પ્રશ્ન, એનો હલ લાવો.
કેટલા કલાકથી લાઈટ નથી તમારે?
કાયમમાં લગભગ 3 કલાક જેવું થયું, 3-4 કલાક.
આજે તમે જીબી કચેરી આવ્યા છો, શું તમારી
બસ આવી જશે, કામગીરી ચાલુ છે એટલું કે છે. આગળ કઈ એનું કાયમનું નિરાકરણ લાવો.
હું અતુલ મિસ્ત્રી, માજી નગરસેવક, વોર્ડ નંબર 10નો. હવે આજે ઓચિંતું વાવાઝોડું આવ્યું, તેમાં અચાનક લાઇટો બંધ થઈ ગઈ છે. આમાં હવે લગભગ વાવાઝોડું પતીને બી પણ લગભગ 3 કલાક થઈ ગયા, તો બી લાઇટો આવતી નહીં. અમે જીઈબીમાં આવ્યા, હવે જીઈબીમાં અમે જાણ કરી તો જીઈબીમાં અમને લોકો ગોલ ગોલ ફેરવે છે કે અહીંયા જાઓ, અહીંયા જાઓ, બધા અલગ અલગ સાહેબો પાસે બોલે છે. તો મેં એવું કહું છું કે તમે લોકો જ્યારે અમારે 200-500 રૂપિયા બિલ બાકી હોય ત્યાં તમારો મીટર કાપવા આવો છો ને અમારો હક છે કે અમે ટેક્સ આપીએ છીએ, અમારા ટેક્સથી તમારા પગાર ચૂકે છે, તો અમને ગોલ ગોલ ફેરવે છે. એટલે મારી એક જ જાણ છે કે ભાઈ, તમે આવીને વેજલપુર બંબાખાના ફુરજા રોડ પર લાઇટ ચેક કરો, એટલી નમ્ર વિનંતી છે, બસ.
नाम है आपका?
प्रियंक चतुर्वेदी। मैं राजस्थान से हूँ, यहाँ पर जॉब करता हूँ मैं।
क्या प्रॉब्लम है?
7:30 बजे, 7 बजे पानी आता है, तो उससे पहले लाइट चली गई 6:30 बजे। अब 6:30 बजे की लाइट गई, तब से अब तक आई नहीं। अब बच्चे बहुत परेशान है हमारे, और पानी के लिए भी परेशान है और बच्चे भी परेशान है।
कितने टाइम से लाइट?
6:30 बजे से है ही नहीं लाइट।
कितना टाइम?
6:30, कम से कम 4 घंटा हो गया कम से कम अब तक।
सर जी, आप लाइट बिल कंपलसरी?
कंपलसरी भरते हैं, कंप्लीट है एकदम पूरा।
फिर भी आपको लाइट नहीं मिल रही है?
लाइट नहीं मिल रही है ना, बहुत परेशान है।
आपकी क्या मांग है?
लाइट चाहिए बस, और कोई मांग नहीं है, लाइट ही चाहिए बस।